હો એક જ આશા તારી રાખ મારી માતા.
તો જય માતાજી મિત્રો, આપણા વ્લોગમાં તમે જોડાઈ રહો, તમને બતાવીએ કાર્તિકનો મેળો. તો આ વ્લોગ એન્ડ સુધી જોજો, તમને પૂરેપૂરો મેળો બતાવીશું.
એટલે અમારો લેજે ભયા, અમારો ઇન્ટરવ્યુ લેજે.
તો અમે કિશનભાઈ અને આ કાકો આવે, કાકા કયા ગમતી આવે?
રાધનપુર.
રાધનપુરથી કાકો આવ્યા છે અને આ બધો સિદ્ધપુરનો મેળો જોવા આવ્યા છે.
હા, અમારી ફેમિલી આખી લે.
તો
શેમાં શેમાં આવશે? વિડીયોમાં છે. ઉભો રે સુમન, આ બાજુ આવતો રે. ચાલો, આ બાજુ લઈ લે. બોલું હવે. હા, અમે રાધનપુરથી આવીએ છીએ.
નજીક.
સિદ્ધપુરના મેળાની અંદર વ્યવસ્થા બહુ સારી છે, બરાબર? ચાલો, બસ.
તો જય માતાજી મિત્રો, કાકાની ફેમિલી રાધનપુરથી આવી છે અને કાર્તિકનો મેળો જોવા માટે.
હા
તો એન્ડ સુધી તમે વ્લોગ જોતા રહેજો. શું કેવું કાકા, પૂરેપૂરો મેળો બતાવીએ.
હા, પૂરેપૂરો મેળો હતો.
તમે કેટલા વર્ષથી આવો છો મેળા?
મેળામાં ઘણા વર્ષોથી આવીએ છીએ, બરાબર, પણ આ વર્ષે ભીડ વધારે લાગે છે,
ઘણા વર્ષોથી આવે. હા, ભીડ તો હોય જ ને કાર્તિકનો મેળો એટલે.
બરાબર?
અને આ મેળા વિશે કોઈ ઇતિહાસ બીતિહાસ તમે જાણો ખરા?
ના, એ એ વસ્તુ કોઈ તારો નંબર હાલ.
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ કાર્તિકના મેળામાં અને હવે જવાનું છે કાર્તિકના મેળામાં જોવા માટે. તો તમે આપણો વ્લોગ જોતા રહો. તમે બતાવીએ થોડો આપણે અહીંયાથી. ચાલો, તો અમારી સાથે તમે આવો, તમને કાર્તિકના મેળામાં લઈ જઈએ અને ચકડોળમાં બેસી તો પણ બતાવીશું. તો જોતા રહો અમારો વ્લોગ. તો ચાલો જઈએ આપણે કાર્તિકના મેળામાં.
કાળજાના કટકા ખોમો એક છે, સાચી ભાઈબંધી કરોડમાં એક છે. કાળજાના કટકા ખોમો એક છે, સાચી ઓળખાણ કરોડમાં એક છે. પર બજારે બૂમ પડાવે ભાઈઓ મારા વાગ છે, મારા વાગ છે. જય દીપોરા, જય દીપોરા. એ જુદા નથી જીવ મારે એવો રાગ છે, હમ જોઈ વેરીઓ બનીને ખાક છે. પર બજારે બૂમ પડાવે ભાઈઓ મારા વાગ છે. પર બજારે બૂમ પડાવે ભાઈઓ મારા વાગ છે, મારા વાગ છે. વાહ દેશ, વાહ દેશ. જય દીપોમાં, જય દીપોમાં. વાહ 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 વાહ. આ મારું ફિરોજપુર, હા, આ મારું ફિરોજપુર, હા, વાહ જગદીશ.
જય માતાજી મિત્રો, આપણે કાંકરિયા મેળામાં આવી ગયા છીએ અને અત્યારે આપણે મેળામાં જવાનું છે. તો કઈ રીતે થાય છે તમને બતાવીશું. તો બ્લોગ પૂરેપૂરો નિહાળજો. તો પહેલાં જઈએ ટીમ નીકળવાની છે ત્યાં, તો ચાલો અમારી સાથે.
સિંહણ સિંહણ ઘર રાજા થશો કોક દી બજાર મોયા મરદો ભેળા જહી વાત મરદો ની માનો ની માનો. અહીંયા તે આવજે બાદલ મારા દેશી રાતમો ભૈયો મારા વટી મોટા રેસી. એ કાળ કટકા લાખોમાં એક છે. હાચી ભાઈ બંદી કરોડોમાં એક છે. કાળજાના કટકા લાખોમાં એક છે માં. હાચી ભાઈ.
તો અમારો વ્લોગ પૂરેપૂરો નિહાળો, તમને રાજકોટનો પૂરેપૂરો મેળો બતાવીશું. તો વ્લોગ એન્ડ સુધી નિહાળજો. તો ચાલો જઈએ આપણે મેળામાં. તો અમારા રાહુલભાઈ, વિશાલભાઈ બધા અમે સાથે ફરીએ છીએ અને મેળામાં મોજ કરીએ છીએ. તો એક ચકડોળમાં બેસવાનું છે, ઊંચા ઊંચું હોય એમાં બીક લાગે હોય તો બેસવાનું છે. તો વ્લોગ પૂરેપૂરો નિહાળજો, ઉપરથી તમને બતાવીશું ચકડોળમાં બેસી છે પણ. તો આપણે જઈએ, ચલો આગળ.
જય માતાજી મિત્રો, અમારા સિંગર મુકેશ વાલમિયા મેળામાં ભેગા થઈ ગયા છે અને મેળાની મોજ માણી રહ્યા છીએ. તો વ્લોગ એન્ડ સુધી જોજો, તમને આખો મેળો બતાવીશું.
ગામ એવું છે, આ ભૂમિ એવી છે, દુનિયા સાહેબ આપણી કોપી કરે, આપણે નહીં. હા, મારું મહેણા.